મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મહિલાઓ માટે અગત્યની યોજના જે બે હજાર ચોવીસની અંદર તમે લાભ લઈ શકો છો. તો મિત્રો, મહિલાઓને મળશે એક લાખ રૂપિયાની સહાય. તો એક લાખ રૂપિયાની સહાય સીધી મહિલાઓના ખાતાની અંદર મળશે. તો આ લાભ કોને મળશે, યોજનાનું નામ શું છે, તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે મુખ્યમંત્રી મહિલા ઉત્કૃષ્ટ યોજના. તો મિત્રો, મુખ્યમંત્રી અંતર્ગત જે આ જાહેરાત સૌથી મોટી છે, મહિલાઓ માટે જે ઉત્કૃષ્ટ યોજના છે એ અંતર્ગત છે. તો મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે સૌથી મોટી યોજના છે જે લાભ મળશે. તો મિત્રો, કોને લાભ મળશે આ યોજના અંતર્ગત? આ યોજનાનો અમલ ગ્રામીણ વિસ્તારની મહિલાઓની લાઇવલીહુડ પ્રોફેશન કંપની એટલે કે જીએલપીસી દ્વારા શહેરી વિસ્તારમાં ગુજરાત શહેર વિકાસ મિશન એટલે કે જીયુએલએમ દ્વારા કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે એક લાખ જોઈન્ટ લાયબિલિટી અનર્સિંગ અને સેવિંગ જૂથની રચના કરી દસ લાખ મહિલાઓને આ ગ્રુપો મારફતે જોડી આર્થિક પ્રવૃત્તિ ઉત્તેજન આપીને આત્મનિર્ભર બનાવવાનો છે. તો આ યોજના અંતર્ગત પ્રત્યેક જૂથના નિયમ હપ્તા ભરશે તો એક લાખની ઉપરનું વ્યાજ સરકારશ્રી તરફથી ચૂકવવાની જોગવાઈ કરવામાં આવી છે. તો આ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં પચાસ હજાર તથા શહેરી વિસ્તારોમાં પચાસ હજારને આવરી લેવામાં આવશે. એટલે કે ગ્રામીણ વિસ્તારોની અંદર પચાસ હજાર મહિલાઓને લોન મળશે અને ગ્રામીણ વિસ્તારો અને શહેરી વિસ્તારો અંતર્ગત પચાસ પચાસ અંતર્ગત તમને એક લાખ મહિલાઓને આ સીધો લાભ થશે. જેમાં વ્યાજની રકમ મહિલા ગ્રુપ વતી સરકાર દ્વારા ધિરાણ સંસ્થાઓને ચૂકવનાર છે. આ યોજનાની સફળ અમલીકરણ માટે રાષ્ટ્રીયકૃત બેંકો, ગ્રામીણ બેંકો, સરકારી બેંકો, પ્રાઇવેટ બેંકો, કોઓપરેટિવ મંડળી તથા આરબીઆઈ માન્ય અન્ય ધિરાણ સંસ્થાઓને પણ સરકારશ્રી દ્વારા પ્રોત્સાહન આપવામાં આવનાર છે. તો મિત્રો, આ ફેરફાર અંતર્ગત જે બદલાવ કરવામાં આવ્યો છે એના વિશે આપણે વિગતે જાણીએ. તો મિત્રો, લાભાર્થી એટલે કે ધિરાણ મેળવનાર ઈચ્છુક દસ મહિલાઓ રહેશે. એટલે કે દસ મહિલાઓનું જૂથ હોય તો આ મહિલા મંડળી છે એ આ એપ્લિકેશન કરી શકે છે. તો એપ્લિકેશન ક્યાં કરવાની છે એ પણ આપણે જાણીશું. તો મિત્રો, આની અંદર મહિલાઓ અઢારથી ઓગણસાઠ વર્ષની હોવી જોઈએ. તો વિધવા મહિલાઓને અગ્રતા આપવામાં આવશે. તો હયાત જૂથ જેની લોન બાકી ન હોવી જોઈએ. તો મિત્રો, જે જૂથ એટલે કે મંડળી છે મહિલાઓની, એની અંદર કોઈ પણ પ્રકારની લોન ચાલતી ન હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર એક લાખ જૂથથી દસ લાખ મહિલાઓને અને પચાસ લાખ કુટુંબોને આ લાભ થશે. એટલે કે દસ લાખ જે મહિલાઓ છે, એટલે કે દસ લાખ જૂથો છે, એમને લાભ આપવામાં આવશે. તો મિત્રો, એ પૈકી આપણે પચાસ હજાર જૂથ તથા જે ગ્રામ્ય વિસ્તારોમાં અને પચાસ હજાર જૂથ શહેરી વિસ્તારોની અંદર લાભ મળશે. તો આપણે જાણીએ કે શહેરી વિસ્તારોની અંદર જે મહિલાઓના જૂથ છે એ અંતર્ગત પચાસ હજાર આપવામાં આવશે અને ગ્રામીણ વિસ્તારોમાં પણ પચાસ હજાર, એટલે કે રાજ્યની અંદર એક લાખ મહિલાઓને આ લાભ મળશે, જે લોન સ્વરૂપે આપવામાં આવશે. કેટલી લોન મળશે એ પણ વિગતે જાણીશું. તો લોન અંતર્ગત જે વિગતો છે કે મહિલાઓ જૂથનું નાણાકીય સપોર્ટ, તો મિત્રો એક લાખ જૂથ મહિલાઓને લાભ મળશે. તો મહિલા જૂથની સભ્ય દસ લાખ સુધીનું રહેશે. તો સહાયનું ધોરણ લાભાર્થી દીઠ છ હજાર સુધી વ્યાજ રહેશે, એટલે કે એક મહિલા જે મંડળી જૂથ છે એ છ હજાર રૂપિયા એમને વ્યાજ ચૂકવવું પડશે. તો મિત્રો કેટલી રકમ મળશે, એટલે કે એક લાખ રૂપિયાની રકમ લોન સ્વરૂપે મહિલાઓને આપવામાં આવશે. તો મિત્રો આનો જે વર્ષનો વ્યાજ દર છે એ બાર ટકા રહેશે, એટલે કે દર મહિનાનો એક ટકો વ્યાજ, એટલે કે જો તમે એક લાખ રૂપિયાનું ધિરાણ લોન લીધી છે તો તમારે છ હજાર રૂપિયા વ્યાજ ચૂકવવું પડશે. તો મિત્રો આની અંદર તમારો જે હપ્તો છે એ મહિનાનો દસ હજાર સુધીનો હોય છે. તો મિત્રો જ્યારે પણ તમે એક લાખની લોન લો છો તો તમારે વ્યાજ સહિત વીસ હજાર રૂપિયા રહેશે, એટલે કે એક લાખની સામે વીસ હજાર રૂપિયા વ્યાજ તમારે ચૂકવવું પડશે. તો મિત્રો જે રકમ પૈકી એક લાખની લોન વસૂલવા વીસ હજારની બચત તરીકે મહિલાઓને મળશે. તો સ્ટેમ્પ ડ્યુટી જે છે એ માફ કરવામાં આવશે. તો બેંક લોન માટે જરૂરી સ્ટેમ્પ ડ્યુટી માફ કરવામાં આવશે. તો મિત્રો તમે જાણતા હશો કે મહિલાઓને જૂથ છે અને મહિલાઓના જૂથને આગળ વધારવા માટે તમારે પૈસાની જરૂર છે, તો સરકાર તમને એક લાખ રૂપિયાની લોન આપશે, જે બાર ટકા દર વર્ષનું વ્યાજ ગણવામાં આવશે. તો એ અંતર્ગત તમે વાર્ષિક વધુમાં વધુ છ હજાર રૂપિયા વ્યાજ રહેશે. તો મિત્રો આની અંદર રાષ્ટ્રીયકૃત જે ધિરાણ બેંકો, કઈ બેંકોમાં તમને લાભ આપશે? તો રાષ્ટ્રીયની અધિકૃત એટલે કે સરકારી બેંકો છે, ગ્રામીણ બેંકો છે, સહકારી બેંકો, પ્રાઇવેટ બેંકો છે, કોઓપરેટિવ બેંકો છે, મંડળીઓ છે, આરબીઆઈ માન્ય કોઈ પણ બેંક હોય એ તમને ધિરાણ આપશે. તો બેંકને સપોર્ટ મળશે અને સંસ્થા અંતર્ગત સપોર્ટ. તો મિત્રો જૂથ દીઠ ચાર હજાર રૂપિયા રિકવરી મિકેનિઝમ પેટે મળવાપાત્ર થશે અને જૂથ અંતર્ગત ચાર રૂપિયા સુધી એનપીએનો ફંડ પણ એમને આપવામાં આવશે. તો મિત્રો જો તમે તમારું જે મંડળ ચાલતું હોય અને જો તમારે મંડળને આગળ વધારવા માટે કોઈ પણ પૈસાની જરૂર હોય તો સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી યોજના મહિલા ઉત્કર્ષ યોજના અંતર્ગત તમે એક લાખ રૂપિયાનો લાભ લઈ શકો છો. તમારે લાભ લેવો હોય તો તમારા નજીકની કોઈ પણ બેંક હોય તો ત્યાં તમે વાતચીત કરી અને તમે આ લાભ લઈ શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.